રોજ સવાર પડે અને લાઈનો લાગી, લાઈનો લાગી, લાઈનો લાગીના દ્રશ્યો. નોટબંધી વખતે જેવી લાઈનો લાગતી હતી ને, લગભગ લગભગ એવી, એટલી મોટી તો નહીં, કારણ કે કોઈ તો કરોડપતિઓ લાઈનમાં ઊભા રહ્યા હતા. અત્યારે તો મધ્યમ વર્ગ અને એના નીચેના કદાચ વધુ રહે એવી લાઈનો સરકારી કચેરીઓ બહાર જોવા મળે છે. કળકળતી ઠંડીની અંદર સવારે પાંચ પાંચ વાગ્યેથી લોકો અમદાવાદ, રાજકોટ, અમરેલી, વલસાડ, સુરેન્દ્રનગરમાં અનેક ઠેકાણે અનેક ઠેકાણે લાઈનમાં લાગે છે. કારણ છે રેશનિંગ કાર્ડમાં રાશન કાર્ડ ધારકોના ઈ કેવાયસીની કામગીરી, એને એના કારણે સાથે જ આધાર કાર્ડમાં મોબાઈલ નંબર અપડેટ, આધાર કાર્ડમાં નામોમાં સુધારા વધારા કરવા, આધાર કાર્ડ અપડેટ કરવા, આધાર કાર્ડમાં ફિંગરપ્રિન્ટ અપડેટ કરવી, આ તમામ પ્રકારના જે કામ છે અને તેવા રેશન કાર્ડ ધારકોનું ઈ કેવાયસી થતું નથી, જેથી આધાર કાર્ડ અપડેટ કરવા એક જ સ્થળે લાભાર્થી ઉમટી પડે છે અને લાંબી લાઈનો લાગે છે. સાથે જ કેન્દ્ર સરકારે સિત્તેર વર્ષ કે તેથી વધુ વયની વૃદ્ધો માટે વાર્ષિક દસ લાખનો મફત વીમો મેળવવા માટે આધાર કાર્ડ જરૂરી કર્યું છે. વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ માટે પણ આધાર કાર્ડ લિંક કરવું ફરજિયાત છે. સાથે જ નામ, સરનામા, મોબાઈલ નંબર, બાયોમેટ્રિક ડેટા બદલવા પણ આધાર કાર્ડ જરૂરી હોય છે અને એના જ કારણે અનેક કેન્દ્રો પર લાંબી લાઈનો લાગે છે. કેન્દ્રો માત્ર વીસથી ત્રીસ ટોકનો આપે છે અને એટલા જ આધાર કાર્ડ અપડેટ થાય છે અથવા નવા બની રહ્યા છે. ઉપરાંત સૌથી મોટી સમસ્યા એ છે કે દરેક કેન્દ્રો ઉપર સર્વર ધીમા ચાલે છે, જેના કારણે અપગ્રેડેશન માટે વિલંબ થાય છે. લોકો આ જ કારણ છે કે વહેલી સવાર થાય ને સૂર્યોદય થાય પહેલાં લાઈન લગાવીને ઊભા રહે છે. વલસાડના દ્રશ્યો જોજો. વલસાડ મામલતદાર કચેરીએ ઈ કેવાયસી માટે લાંબી લાઈન જોવા મળી. રાશન કાર્ડ અને આધાર કાર્ડ લિંક કરવા ઈ કેવાયસી માટે વહેલી સવારથી જ લોકો અહીંયા લાઇનમાં ઊભા રહે છે. અરજદારોનું કહેવું છે નોકરી ધંધો છોડી લાઇનમાં ઊભા રહે છે, વારો આવતો નથી અને પાછા જવાનું, પાછા બીજા દિવસે આવવાનું, કારણ કે ટોકન ઓછા આપવામાં આવે છે. અમરેલીના સાવરકુંડલા મામલતદાર કચેરી પર પણ અરજદારોની લાંબી લાઈન જોવા મળે છે. આપ દ્રશ્યો જોઈ શકો છો. નેટવર્કની સમસ્યા, ફોરજી ફાઇવજી દુનિયાભરની આપણી વાર્તાઓ, ગામડામાં પણ ઇન્ટરનેટ એવી વાર્તાઓ, પણ નગરોની અંદર પણ જે સર્વર છે, નેટવર્ક છે, પ્રોપર નથી હોતું, એના કારણે હેરાન થાય છે. સુરેન્દ્રનગરના ધાંગધ્રા, પાટડી, લીંબડી તાલુકામાં પણ ઈ કેવાયસી માટે લાંબી લાંબી લાઈનો લાગે છે. તાલુકા મથક અને જિલ્લા મથક પર એક બે સ્થળોએ ઈ કેવાયસી થતું હોવાના કારણે લાઈનો લાગે છે, લોકો હેરાન થાય છે.
કેટલાકમાં તો મોબાઈલ પોર્ટલ પર ઓટીપી પણ ના આવતા હોવાની હોવાથી મોબાઈલ એપ્લિકેશનમાં પણ ઈ કેવાયસી નથી થતું તેવું અરજદારોનું કહેવું છે. રાજકોટના જેતપુર પોસ્ટ ઓફિસમાં પણ આધાર કાર્ડ સુધારા માટે લાંબી અરજદારોની લાઈનો લાગે છે. પોસ્ટ ઓફિસના બહારના રોડ સુધી લાઈનો જોવા મળે છે. બે બે ત્રણ ત્રણ દિવસ સુધી લોકો ધક્કા ખાય છે. અને આજ હાલાકીથી વધુ દર્દ ત્યારે થાય છે જ્યારે ત્યાં કોમ્પ્યુટર ઉપર બેઠેલો વ્યક્તિ તોછડું વર્તન કરે છે. અરજદાર છે, કોઈ ભિખારી નથી, એ તમામ સરકારી સિસ્ટમના લોકો જાણી લો. સરકારી સિસ્ટમની ક્ષતિ છે કે વધુ સેન્ટર નથી, સર્વર વધુ ફાસ્ટ નથી થતું, તમારી આઉટસોર્સિંગ એજન્સીઓ પ્રોપર નથી. આધાર કાર્ડ લિંક કરવા, કેવાયસી કરાવવું, આ બધું ફરજિયાત હતું, હોવું જોઈએ અને કરવું જ જોઈએ. પણ સરકારની જવાબદારી છે યોગ્ય વ્યવસ્થા ગોઠવાની. સરકારની જવાબદારી છે કર્મચારીઓ અથવા કોન્ટ્રાક્ટના જે લોકો છે ને એમને પ્રોપર ટ્રેનિંગ આપવાની. લોકો હેરાન થઈને પહોંચે પછી તોછડું વર્તન કરો ને એ યોગ્ય નહીં. અરજદારોનું દર્દ સાંભળી લો. કોઈ જન્મ તારીખના દાખલા માટે આવ્યું છે, જન્મ મરણના, તો કે કોઈ ઈ કેવાયસી માટે, એમનું દર્દ સાંભળી લો.
હું પાંચ વાગ્યાનો આવ્યો છું સવારનો, પણ વારો આવતો નથી. બરાબર, વારો આવે પણ એ ખોટા ખોટા બહાના બતાવે છે કે આ કામ નહીં થાય, મામલેદારે જાઓ. મામલેદાર વાળા એમ કે કે પોસ્ટ ઓફિસે જાઓ, પણ અમારું કામ થતું નથી. મારે પાંચ કે છ ધક્કા છે, આ છઠ્ઠો ધક્કો છે મારો, પણ કામ મારું નથી થતું.
સવારથી આઠ વાગ્યાની લાઈનમાં છું, નાના છોકરા મૂકીને આવી છું. ઘરે વિકલાંગ છોકરો છે. આ મામલતદારેથી પોસ્ટ ઓફિસે અને પોસ્ટ ઓફિસથી મામલતદારે ધક્કા ખવડાવે છે. આધાર કાર્ડનું કાંઈ કામ થતું નથી અને આધાર કાર્ડની સખત જરૂર છે કેવાયસી માટે પણ, અને છોકરાઓને સ્કૂલમાં પણ આધાર કાર્ડની જરૂર છે અને ત્યાંથી ધક્કા ખવડાવે છે, તો સરકારને ધ્યાન દેવું જોઈએ એમ.
રાશન કાર્ડના અંદર આધાર કાર્ડ નંબર છે ને તે ઓલરેડી એ લોકોથી ખોટા લખાયેલા છે. એ કે જે લાઇનમાં ઊભા છે એ લોકોએ નથી લખેલા, બરાબર? એટલે એમના માટે શું છે કે કેવાયસી બી નથી થતું અને કેવાયસી તો થતું છે જ નથી, પરંતુ અમારે છે ને તે અમારો આયુષ્માન કાર્ડ બી બનાવવું હોય તો નથી બનતો એના કારણે. અને જો કાલ ઉઠીને મારે બી એ જ પ્રોબ્લેમ છે અને મારે એ પ્રોબ્લેમ નહીં સોલ્વ થાય તો મારા આયુષ્માન કાર્ડ નહીં બનશે.
ઓલી કેવાયસી કરાવવા આવું છું, પણ કાંક ને કાંક હોય માલકો કે નથી આવતું નથી આવતું. સાંજ સુધી વાટ જોઈને બે જણા વયા જઈએ. શું કરીએ? એસટી ભાડા ખર્ચીને વયા જઈએ. નવ વાગ્યા આવીએ છીએ ને સાંજે છ વાગ્યે ઘરે જઈએ.
કેવાયસી માટે આવેલો છું, કેવાયસી થતું નથી. ઓનલાઈન કેવાયસીમાં નામ ચડતું નથી. રેશન કાર્ડમાં નામ બતાવે છે મારું, પણ ઓનલાઈન રેશન કાર્ડમાં ઓનલાઈન નામ ચડતું નથી. એટલે હું સુરતથી આ ખાસ ધક્કો ત્રણ દી ત્રણ દીથી આવ્યો છું સુરત સુરતથી. અને લાઇનમાં વારો ક્યારના લાઇનમાં ઊભા છીએ, બે દી ત્રણ દિવસથી લાઇનમાં ઊભા રહીએ છીએ, તો બી વારો આવતો નથી. એમ કે સર્વર ડાઉન છે કે આ પ્રોબ્લેમ ઇસ્યુ છે, કાંઈ નિરાકરણ એનું સોલ્યુશન એ લોકો આપતા નથી અમને.
સવારની ટિફિન લઈને આવી સૌ, સવારનું નેટ નથી આવ્યું. અમારે ગરીબ માણસને ધંધામાં તકલીફ કેટલી થાય?
બધું કામ ધંધો છોડીને અહીંયા લાઈનમાં ઊભા છીએ.
અમે અગિયાર વાગ્યાના આવેલા છીએ તો હજી અમારો વારો આવ્યો નથી. તો હવે તમે કોઈ પણ બીજી કોઈ સગવડતા કરી આપો કે સોસાયટી વાઇઝ બી તમે કોઈ પણ સગવડતા કરી આપો, એરિયા વાઇઝ કરી આપો, તો અમારા લોકોને જરાક ઉંમરવાળાને જરા સિનિયરવાળાને જરાક સારું પડે એમ.
એરિયા વાઇઝ ની પરિસ્થિતિ જોઈને અમને બહુ દયા આવે છે. સિનિયર સિટીઝનો બિચારા કમરમાંથી બેન્ડ થઈ ગયા છે, તે બી લાઇનમાં વોકર લઈને લોકો આવે છે, નાના નાના બચ્ચાઓને લઈને આવે છે અને બીજા બધા બી લાઇનમાં ઊભા રહે. પણ એવું કંઈક આયોજન કરે ને ગોઠવણ કરે કે એરિયા વાઇઝ બધાનું આ કામગીરી થાય.
અમે ત્રણ દિવસથી કેવાયસી હાટું અવારનવાર આવીએ, ધંધો રોજગાર બધું મૂકી દઈએ છીએ. એટલે આમાં ગરીબ માણસો એંસી નેવું વર્ષના જે હાલી ન શકતા હોય એ લોકોને કેવાયસી કઈ રીતે રિક્ષામાં બસો રૂપિયા દઈને અહીંયા આવવાનું, પછી અડધો પોણો દિવસ એની હારે એક અથવાડો જોવે હાથ પકડવાવાળો, એનું રોજનામું.
ચાર ચાર દિવસથી ધક્કા ખાઈએ છીએ, પણ કોઈ નેટનો પ્રોબ્લેમ હોય છે, વારામાં ઊભા હોઈએ તો વારો નથી આવતો, ધક્કા ખાઈ ખાઈ અને થાકી ગયા છીએ. હવે ઘરે વયા જઈએ પછી શું કરવાનું? અમે લોકો મજૂર માણસ છીએ, તો મજૂરી પાડી અમારી રોજી રોટી બંધ થાય અને અમે અહીંયા આવતા હોઈએ, પણ કામ કોઈ વ્યવસ્થા થતી નથી.
આખા ઓલ ઓવર અમદાવાદમાં આ એક જ સેન્ટર છે જ્યાં અહીંયા સુધારા વધારા થાય છે. હવે મારો કહેવાનો પ્રશ્ન એક જ છે કે અમદાવાદમાં આટલા સિવિક સેન્ટર છે તો બધી જગ્યાએ આવી કામગીરી શરૂ થાય એરિયા એરિયા વાઇઝ, તો કોઈ પબ્લિકને બી પરેશાની ના થાય કે અહીંયાના કોઈ કર્મચારીને બી પરેશાની ના થાય. તો બધી જગ્યાએ એરિયા વાઇઝ, વોર્ડ વાઇઝ આટલું કરવામાં આવે, બસ એટલી રિક્વેસ્ટ છે મારી સરકારને. કેમ કે બહુ જ ચાર દિવસથી ધક્કા ખાઈ રહ્યો છું, એક બી ડોક્યુમેન્ટ.
આ બધું સરકારી કચેરીઓ પર જ થાય છે, એટલે સરકાર સુધી આ વાત પહોંચેલી જ હશે. પણ ફરીથી કહું છું, સરકારની જવાબદારી છે સુચારુ વ્યવસ્થા ગોઠવવાની. એક નાગરિક તરીકે અમારો ધર્મ છે સરકારના બનાવેલા નિયમનું પાલન કરવાનું. સરકાર જ્યાં જ્યાં અપગ્રેડેશન કરવા માગે છે એમાં પૂરો નાગરિકે સહકાર આપવાનું, કારણ કે અપગ્રેડેશન પાછળનો મકસદ સારો છે. પણ સરકારે પોતાની સિસ્ટમ પણ તો અપગ્રેડ કરવી પડશે ને. આ કોઈ ગુલામો નથી, કોઈ ભીખમંગા નથી કે લાઈનમાં ઊભા રહે. સરકારે સિસ્ટમ સુધારવી પડશે, પોતાની સિસ્ટમને અપગ્રેડ કરવી પડશે. અમારા આધારમાં નામ બદલાશે, સુધારો કરો ને તો તમારી સિસ્ટમમાં પણ સુધારા કરો, અને સુધારા થાય એટલે તમામે બોલવું જરૂરી છે. ઇમરાનભાઈ મારી સાથે જોડાયા છે, કોંગ્રેસના ધારાસભ્ય. સંજીવભાઈ પંચોલી ભારતીય જનતા પક્ષના પ્રવક્તા છે. ઇમરાનભાઈ, મને તો સ્ટુડિયોમાં મારા રિપોર્ટર્સ જે મોકલાવે ઇનપુટ્સ, એનાથી ખબર પડે કે લોકોની સમસ્યા છે શું. આપ જનપ્રતિનિધિ છો, લોકોને મળતા હશો, મારા કરતાં વધુ ઇનપુટ્સ તમને મળતા હશે. કયા પ્રકારની નાગરિકોની સમસ્યા છે?
રોનકભાઈ, સૌથી પહેલાં તો જે પ્રમાણે ઈ કેવાયસીની વાત આપે કરી કે ઈ કેવાયસીના અંદર સમગ્ર ગુજરાતના અંદર આપે રાજકોટ, સુરત, અમદાવાદ, વડોદરા દરેક જગ્યાની વાત કરી કે દરેક શહેરોના અંદર પણ આ તકલીફ છે અને ગામડાઓના અંદર પણ તકલીફ છે. આ રજૂઆત મેં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અને પુરવઠા મિનિસ્ટરને પણ મેં કરી છે કે આપના તરફથી આ જે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, પણ તમારા પાસે આ પ્રમાણેનું કોઈ તંત્ર જ નથી. આજે જે પ્રમાણે સવારથી લોકો લાઇનમાં ઊભા રહે અને છ વાગ્યા સુધી જ્યાં સુધી એનો નંબર ના આવે ત્યાં સુધી લાઇનમાં ઊભા રહે અને લાઇનમાં ઊભા રહ્યા પછી પણ તેનું કામ ન થાય એ પ્રમાણેની પરિસ્થિતિ આજે થઈ રહી છે. એક તરફ આપે કીધું કે સમગ્ર ગુજરાતના અંદર જે પ્રમાણે અત્યારે લોકો નોટબંધી હોય એ ટાઈમમાં પણ લાઇનમાં ઊભા રહ્યા, અત્યારે જ્યારે અત્યારે સ્કોલરશીપની વાત હોય ત્યારે પણ લાઇનમાં ઊભા રહ્યા, આધાર કાર્ડ માટે લાઇનમાં, આરટીઓમાં જાઓ તો લાઇનમાં, તમે દરેક જગ્યાએ તમે લાઇનમાં ઊભા રહો છો. અત્યારે ગુજરાતની પ્રજા અત્યારે એ પ્રમાણેનું માનસિક હતા અનુભવી રહી છે કે આ સરકારે જે પ્રમાણે જે સિસ્ટમ ગોઠવી છે, પણ સરકાર પાસે આવું તંત્ર તો હોવું જોઈએ ને. આજે કેવાયસીના અંદર જે લોકો ઊભા છે, સિનિયર સિટીઝન ઊભા છે કે આખા પરિવારના સાથે સવારે ત્યાં આવે છે, જ્યારે સર્વર ડાઉન હોય ત્યારે એમને કહે છે તમારે બીજા દિવસે આવવું પડશે. આ પ્રમાણેની સ્થિતિ છેલ્લા ઘણા સમયથી આપ જોઈ રહ્યા છો કે આખા ગુજરાતના અંદર થઈ રહી છે, પરંતુ સરકારનું આ જે પેટનું પાણી પણ નથી હાલતું, સરકારના કોઈ મંત્રી આવીને કોઈ દિવસ કોઈ સ્ટેટમેન્ટ પણ નથી આપતા. એટલે સરકારે શરમ કરવી જોઈએ કે આ પ્રજા ગરીબ પ્રજા છે, આ ગરીબ પ્રજાને તમે કેટલી તકલીફ આપવા માંગો છો. અત્યારે જે પ્રમાણે અત્યારે સવારે લોકો ટિફિન લઈને જે સેન્ટર પર જાય છે કે બપોરનું જમવાનું ત્યાં થઈ જશે એ પ્રમાણેની તૈયારી સાથે જાય છે અને લોકો નિરાશ થઈને પાછા આવે છે. ત્યારે હું જ્યારે જ્યારે આ વિધાનસભાની અમારી જે કમિટી હોય છે, સંકલન સમિતિની મિટિંગ હોય છે, કલેક્ટરની મિટિંગ હોય છે, ત્યારે કલેક્ટરની મિટિંગના અંદર પણ રજૂઆત કરું છું કે તમે સિસ્ટમ ગોઠવો, તમારા પાસે જે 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 સિસ્ટમ છે એ સિસ્ટમ બહુ સ્લો છે. એક તો જે વ્યક્તિ જે એના પુરાવા ડોક્યુમેન્ટ સાથે જાય છે ને રોનકભાઈ, એ લાઇનમાં ઊભો રહે છે, પછી તમને લાઇનમાં ઊભો રહે એના બે કલાક પછી એનો નંબર આવે ત્યારે સર્વર ડાઉન થાય, પછી લાઇનમાંથી પાછો બહાર આવી જાય. એ પ્રમાણેનું ઘણા સમયથી હું જોઈ રહ્યો છું. હું જ્યારે આ પુરવઠા કમિટીની મિટિંગ હોય છે ત્યાં મેં આ જે પ્રહલાદભાઈ મોદી પ્રહલાદભાઈ મોદી પણ આ રજૂઆત ત્યાં જે મિટિંગના અંદર સલાહકાર સમિતિની મિટિંગના અંદર કરતા હતા કે આ સિસ્ટમને સુધારવાની જરૂર છે. આજે સમગ્ર ગુજરાતના અંદર લોકો હેરાન થઈ રહ્યા છે, પરંતુ આ સરકાર હું સમજુ છું કે કુંભકર્ણની નીંદમાં છે અને એને જાગવાની જરૂર છે કે આ પ્રજા જે આપને આપને મત આપેલા છે, આપને ખોબલે ને ખોબલા મત આપીને તમે એકસો એકસઠ સીટ જીતીને આવ્યા છો ગુજરાતના અંદર, પરંતુ ગુજરાતની પ્રજા તમને જે પ્રમાણે અત્યારે હેરાન થઈ રહી છે એના પર સરકારે અત્યારે મગનું નામ મરી પણ પાડવા માટે તૈયાર નથી.
જી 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 ઇમરાનભાઈ, જી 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 એમ
એટલે સરકારને મારી વિનંતી છે કે સરકારના જે પણ જવાબદાર વ્યક્તિઓ હોય એ આવે, આ સેન્ટર ઉપર આવે અને સેન્ટર ઉપર જુએ કે શું હાલત છે લોકોને.
જી
ત્યાં બેસવાની જગ્યા નથી રોનકભાઈ, ત્યાં પાણી પીવાની વ્યવસ્થા નથી, કે કોઈ જે જે ઉંમરલાયક છે તે વ્યક્તિને કદાચ શૌચાલય જવું હોય તો ત્યાં શૌચાલય ઠેકાણા નથી.
જી
આ પ્રમાણેની પરિસ્થિતિ અત્યારે ગુજરાતના અંદર, સમગ્ર ગુજરાતના અંદર થઈ રહી છે. તમે સસ્તા અનાજની દુકાનમાં જાઓ, એ સડેલું અનાજ, બિલકુલ ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય કહે છે કે સડેલું અનાજ આપવામાં આવે છે, એની તપાસ થવી જોઈએ.
જી ઇમરાનભાઈ, જી જી ઇમરાનભાઈ, એ મુદ્દા ઇમરાનભાઈ,
એટલે લોકો ગરીબ છે, સડેલું અનાજ લેવી લેવા માટે તૈયાર છે, લાઇનમાં ઊભા રહે છે, પરંતુ સિસ્ટમને તમે સુધારો જેથી કરીને લોકોને ફાયદો થાય.
જી બિલકુલ ઇમરાનભાઈ, આપ જોડાયેલા રહેજો.
અને આ જે પ્રમાણે જે રોનકભાઈ, જે પ્રમાણે આ સિસ્ટમ ખરાબ થઈ ગઈ છે એનું મુખ્ય કારણ છે કે એમના પાસે જે પ્રમાણેની બહુમતી છે એ ગરીબની જે વાત સાંભળવા તૈયાર નથી કે વિપક્ષની વાત સાંભળવા માટે તૈયાર નથી.
જી ઇમરાનભાઈ, આપ જોડાયેલા રહો આપ. જી આપ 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 જોડાયેલા રહેજો.
રોનકભાઈ.
સંજીવભાઈ મારી સાથે છે. સંજીવભાઈ, આપણું ગુજરાત આગવું ગુજરાત, સૌનો સાથ સૌનો વિકાસ, બધું બરાબર, બધું લોકોએ માન્યું, મત આપ્યા, સિસ્ટમ ગોઠવાઈ, તમારું વોર્ડ વોર્ડનું નેટવર્ક ગોઠવાયું, એક બટન દબાવવાનું, કયા વોર્ડમાં કોણ, બધું સરસ મજાનો ડેટા બની જાય, એમાં કોઈ તકલીફ નહીં. આ તમારા પક્ષનો વિષય છે, સારું આયોજન છે, પણ સરકારને તો શીખવાડો કે આવું કંઈક આયોજન કરે. લોકો લાઇનમાં ઊભા રહે સાહેબ, લોકો લાઇનમાં ઊભા રહે. અને કોંગ્રેસ હોય કે ભાજપ, એક નેતાને મેં નહીં જોયો સાહેબ, બહુ સેવા સેવાની વાતો કરો ને, એ લાઇનમાં લોકોને સવારે મદદ કરવાવાળો એક તમારા વોર્ડનો પ્રમુખ નહીં જોયો, કોંગ્રેસનો કોઈ નેતા નહીં જોયો. આ સ્થિતિમાં કેમ લાવો નાગરિકોને, કેમ લાવો?
રોનકભાઈ, જે રીતે ઇમરાનભાઈ વાત કરી રહ્યા છે ને એ મને પણ થોડું આશ્ચર્ય થાય છે. આમ તો તમારા ટીવી સ્ક્રીન પર જોયું કે લાઈનો છે અને મેં પણ પેપરમાં વાંચ્યું છે, અને હું તમને અભિનંદન આપું છું કે તમારા જેટલી પણ ડિબેટ્સ છે it is always eye opener for government as well as Bharatiya Janata Party as well as public. તો હું આ પ્રસંગે એવું ચોક્કસ કહીશ કે વડોદરા શહેરમાં લાઈનો નથી, કારણ કે હશે તો ખૂબ ઓછી હશે અને એ સોમ મંગળ બે દિવસ લાઈનો રહેતી હોય છે. પછી કારણ કે રવિવાર શનિવારની રજા હોય અને એના પછીના દિવસોમાં લોકોને જ્યારે ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત થતા હોય તો ક્યારેક લાઈનો થાય. પરંતુ વડોદરા શહેરમાં ઘણા બધા જનસેવા કેન્દ્રો એ ધારાસભ્યશ્રીઓ, કાઉન્સિલરશ્રીઓ, માજી કાઉન્સિલરશ્રીઓ અને સાંસદનું ટ્વેન્ટી ફોર બાય સેવન સમજો કે એ આખું અઠવાડિયું ચાલતું એમનું એમનું જનસેવા કેન્દ્ર છે. એટલે ઇમરાનભાઈ જ્યારે વાત કરી રહ્યા છે તો ચોક્કસ છે કે વિરોધ પક્ષના નેતા છે અને પ્રજા તરફી એમણે બોલવું જોઈએ, પરંતુ એમણે પોતાનું જનસેવા કેન્દ્ર ખોલ્યું છે કે કેમ એ મારો પહેલો પ્રશ્ન છે.
જી
જો એમણે ના ખોલ્યું હોય ને તો એમના વિસ્તારમાં એ જનસેવા કેન્દ્ર ખોલે.
સંજીવભાઈ, સંજીવભાઈ સાંભળો ને,
અમારે ત્યાં તો કાઉન્સિલરની ઓફિસમાં,
સંજીવભાઈ આપની વાત સાચી, ઇમરાનભાઈને હું પણ કહીશ, પણ સાંભળો ને, તમે વડોદરામાં બધાએ આવું કર્યું તો ઇમરાનભાઈને શીખવાડવાની જગ્યાએ તમારા બીજેપીના બીજા બાકીના આખા ગુજરાતમાં શીખવાડો ને તો લાઈન ના લાગે.
હાજી
તમે જ કહો વડોદરામાં લાઈન નહીં લાગતી, શીખવાડો ને એમને. ઇમરાનભાઈ પછી ઇમરાનભાઈ તો તમારામાંથી શીખીને કરી લેશે કોપી.
હા હું આવું છું, ના ના હું આવું છું. હા એટલે રોનકભાઈ, હું એ જ વાત પર આવું છું.
ચલો
હા, હું એ જ વાત પર આવું છું કે આમાં અમારા સાંસદો, અમારા ધારાસભ્યો અને કાઉન્સિલરોની પણ જવાબદારી છે અને ગામડામાં સરપંચોની પણ જવાબદારી છે. એટલે જો જો સરકારી વ્યવસ્થા ટાઈમિંગ પૂરતી ના હોય, કારણ કે અત્યારે શું છે કે જે ઈ કેવાયસી એટલા માટે જરૂરી છે કે ઘણીવાર જે જૂના આધાર કાર્ડ બન્યા છે એમાં લોકોએ પોતે ધ્યાન નથી આપ્યું ઘણીવાર કે ભાઈ એક ઘરમાં બે ફોન નંબર હોય અને પાંચ જણ રહેનાર હોય તો પાંચે પાંચ જણમાં એ બે ફોન નંબર આપી દે અને પછી એનો ફોન નંબર બદલાઈ જાય. એટલે જ્યારે ઈ કેવાયસી કરવાનું કોઈ વસ્તુમાં આવે ને તો ઓટીપી મળતો નથી કે ભાઈ કયા નંબરમાં આપ્યો, ભૂતકાળમાં એની પાસે શું નંબર હતો એ પણ યાદ નથી હોતો. એટલે એના કારણે આધાર કાર્ડમાં નવા મોબાઈલ નંબરની પણ જરૂરિયાત ઊભી થઈ છે. અને મારી એક બીજી પણ મિત્રોને આપના માધ્યમથી વિનંતી છે કે આમાં આપણે દેશની વસ્તી પણ ખૂબ છે, રાજ્યની વસ્તી પણ ખૂબ છે, એટલે આપણે પણ થોડી ધીરજ કેળવીએ. હવે આમાં શું થાય છે કે ભાઈ આજુબાજુમાં પાંચ જણા એવું કહે ને કે હું આધાર કાર્ડનું વેરિફિકેશન કરવા જાઉં છું તો બીજા દસ જણ એની જોડે જાય કે જેને ખરેખર ઘણીવાર એને જરૂર બી નથી હોતી. એટલે એટલે પોતાની સમજને, પોતાની જરૂરિયાતને અનુસરવું જોઈએ. અને હું આપના માધ્યમથી આ મારી વાત મીડિયા વિભાગ દ્વારા સરકારશ્રીમાં પણ મૂકીશ, એની પણ ચોક્કસ ખાતરી આપું છું. પણ જે પણ રાજકીય નેતાઓ છે એમણે પોતાના વિસ્તારમાં પોતે જનસેવા કેન્દ્ર ખોલવા જોઈએ.
જી જી જી
અમારા વિસ્તારમાં ઘણા બધાએ ખોલ્યા છે એવું નથી, પરંતુ ઘણા બધા કાઉન્સિલરશ્રીઓએ, ઘણા બધા ધારાસભ્યશ્રીઓએ, majority of the people, majority of the રાજકીય નેતાઓ છે એમણે આ સેવાનું કાર્ય કરી રહ્યા છે.
સંજીવભાઈ G જી જી સંજીવભાઈ, સવાલ ખાલી એટલો જ છે, હું ફરીથી કહું છું, આ પ્રોસિજર થઈ રહી છે, ખોટી થઈ રહી છે હું જરા નથી કહેતો, જરૂરી જ છે, કોઈ પણ પ્રકારની ત્રુટિ ન જ રહેવી જોઈએ, દેશના હિતમાં છે, નાગરિકોના હિતમાં છે. પણ મારે એટલું જ જાણવું સમજવું છે, વોટિંગ સવારે સાત વાગે ચાલુ થાય અને પાંચ વાગે સુધી પૂરું થઈ જાય એનું કેવું ધ્યાન રાખે બધા? રાખે ને, રાખે ને? એમાં તો આધાર કાર્ડે ચેક થાય ને પેલું લિસ્ટ બી ચેક થાય ને આંગળી બી થાય ને બટન બી દબાય ને પેલું બધું બીપ વાગ્યું ના વાગ્યું બધું થઈ શકે છે ને, થઈ શકે છે ને? જો એના માટે સિસ્ટમ ગોઠવાઈ શકે, કોઈ નેતાને ચૂંટવા માટેની સિસ્ટમ ગોઠવાઈ શકે, તો મારા નાગરિકના આધાર કાર્ડની સિસ્ટમ ચેક કરવા કેમ બધું સિસ્ટમ ના ગોઠવાય? કેમ બધું એટલા સરકાર બૂથ ના બનાવે?
નહીં રોનકભાઈ, ચોક્કસ છે, તમારી વાત સાથે હું સો ટકા સહમત છું. અને જો એક જે એક એટલા એટલા માટે તમે છે ને બધા જ સરકારી જનસેવા કેન્દ્ર એક સાથે ખોલી ના શકાય, એટલા માટે રાજકીય નેતાઓ હોય છે, કારણ કે આમાં આમાં સિસ્ટમ શું છે કે ઇન્ટરનેટ આધારિત સિસ્ટમ છે અને કોઈ પણ વ્યક્તિ જો હવે તો મોબાઈલ એપ્લિકેશન છે, આ રેશન કાર્ડ માટે ઈ કેવાયસીની મોબાઈલ મોબાઈલ એપ્લિકેશન છે, પરંતુ બધા લોકો ટેકનોક્રેટ નથી હોતા એ આપણે જાણીએ છીએ.
જી
એવી જ રીતે મા કાર્ડ સિનિયર સિટીઝન અત્યારે નવું જે છે સિત્તેર વર્ષની ઉપરના તમામ જે વડીલ મિત્રો છે એના માટે મા કાર્ડ છે.
જી
તો અમારે ત્યાં તો કેમ્પ લાગ્યા છે અને અમે કાર્યકરો જાહેરાત પણ કરીએ છીએ કે ભાઈ ધારાસભ્યશ્રીના કાર્યાલયમાં અથવા તો આ કાઉન્સિલરના જનસેવા કેન્દ્રમાં આ તમે આવો અને તમારું આ આયુષ્યમાન કાર્ડ મેળવો.
જી જી બિલકુલ.
તો એ દરેક રાજકીય નેતાઓની પણ જવાબદારી છે, કારણ કે આ આ શું છે કે અત્યારે જૂના આધાર કાર્ડમાં સૌથી મોટી વાત તો એ છે કે લોકોને મોબાઈલ નંબર બદલવાની ખૂબ ટેવ હોય છે.
જી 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 જી
સામાન્ય રીતે કે જ્યાં શું કહેવાય કે ભણતર ઓછું છે પરંતુ મોબાઈલ બધાની પાસે છે, તો એ મોબાઈલ નંબર વારંવાર બદલી નાખે છે.
સંજીવભાઈ, સમયનો અભાવ છે. જી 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 ખેર સંજીવભાઈ, સમયનો અભાવ છે.
પહેલાં એવું હતું કે ભાઈ મોબાઈલ નંબરમાં નવી સ્કીમ આવે, નવો ડેટા ફ્રી મળે તો લોકો મોબાઈલ નંબર બદલી નાખતા.
સંજીવભાઈ, સમયનો અભાવ સમયનો અભાવ છે. ઇમરાનભાઈ પાસે જવું.
એટલે એ આ બધા પ્રશ્નો જે ઊભા થયા છે તો
જી જી ઇમરાનભાઈ, ઇમરાનભાઈ આપની પાસે આવું. ઇમરાનભાઈ, ઇમરાનભાઈ આપનો અવાજ નથી.
મારા ઓફિસના અંદર ઈવાયસી માટે ચાલુ છે.
ઇમરાનભાઈ સાંભળો ને, આ જન સુવિધા કેન્દ્ર બધું વડોદરામાં થયું, આપણે અમદાવાદમાં થઈ ગયું કે નહીં?
રોનકભાઈ, એમની બધી વાત સાંભળી મેં.
બધા ભાજપવાળા, કોંગ્રેસ બધા કર્યું કે નહીં?
રોનકભાઈ, જે પ્રમાણે સંજીવભાઈ જે વાત કરી રહ્યા છે કે દરેક ધારાસભ્ય કે કોર્પોરેટર કે સરપંચે આવા કામગીરી કરવી જોઈએ. સાહેબ, મેં મારા જમાલપુર ખાડિયા વિધાનસભાના અંદર, મેં મારા વિસ્તારના અંદર તો મારા ઓફિસના અંદર ચાલુ જ છે, પરંતુ એ હું એ કહેવા માંગુ છું કે જ્યારે સર્વર ડાઉન હોય, અને આ જવાબદારી સરકારની છે, આ કોઈની જવાબદારી નથી, આ તમામ જવાબદારી સરકારની છે કે સરકારે જે પ્રમાણે જે સિસ્ટમ બનાવી છે એ સિસ્ટમ ફેલિયર છે. એ તમારે તમારે જે ઓનલાઈન જે લોકો મોબાઈલમાં બેસીને જ્યારે ઓનલાઈન ફોર્મ ભરતા હોય ત્યારે ઓટીપી નથી આવતું, એ પ્રમાણે પાંચ પાંચ છ છ વખત એ ટ્રાય કરતા હોય છે. જ્યારે સરકાર એને અત્યારે સરકારના જે પ્રવક્તા સંજીવભાઈ જે વાત કરી રહ્યા છે, હું એ કહેવા માંગુ છું એમને કે તમે મિસ કોલ આપીને ભારતીય જનતા પાર્ટીના સભ્ય બનાવી શકો છો, તો પછી આ સિસ્ટમને કેમ સુધારી નથી શકતા? આ તમે એક મિસ કોલ મારો ને ભારતીય જનતા પાર્ટીના સભ્ય બની જાઓ. ત્યારે આ સિસ્ટમ ગુજરાતના અંદર સાડા છ કરોડની પ્રજા આ પ્રમાણે જ આ સિસ્ટમથી ત્રાસી ગઈ છે.
જી
અને જે ગરીબ વ્યક્તિઓ છે, ગરીબ રોજ લાઈને રોજ ખાવાવાળો લાઇનમાં ઊભો રહે છે, નોકરીમાં બસો ત્રણસો રૂપિયાની નોકરી કરવાવાળો એ લાઇનમાં ઊભો રહે છે અને પાછો ઘરે જઈને નિરાશ થઈને બીજા દિવસે આવે છે. એટલે આ સિસ્ટમને સુધારવાની જરૂર છે, તમને મને સલાહ આપવાની જરૂર નથી.
જી બિલકુલ.
આ જે ત્યારે અમે આધાર કાર્ડ લાવ્યા હતા ત્યારે આપ આપ આપના તરફથી બૂમો પાડવાના પાડતી હતી કે ભાઈ આ જે તમે આધારની સિસ્ટમ લાવ્યા છો બેકાર છે.
જી જી
અત્યારે આધાર લોકોને એટલા માટે જરૂરી થઈ ગયું છે કે આ કોંગ્રેસે સમજી વિચારીને લાવ્યા હતા કે ભાઈ તમામ લોકોને એક સાથે એક સુવિધા મળે એ પ્રમાણે અમારે અમારું વિઝન હતું, પરંતુ ત્યારે પણ તમે ટીકા કરતા હતા.
જી ઇમરાનભાઈ, જી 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 ઇમરાનભાઈ,
આજે આધાર માટે તમે પોતે આટલી મોટી મોટી જાહેરાતો કરો છો, એટલે અમારી રજૂઆત એ જ છે સાહેબ.
જી જી
રોનકભાઈ, મને મને કહેવા દો કે સરકારને હું વિનંતી કરું છું કે આ પ્રમાણેની આ પરિસ્થિતિ છે, આ સ્થિતિને સુધારવાની જરૂર છે. લોકો આનાથી છુટકારો મળે, લોકોને તકલીફ ના થાય એ જોવાનું કામ સરકારનું છે.
જી જી ઇમરાનભાઈ, બિલકુલ. ખેર, આ બંનેનો ખૂબ ખૂબ આભાર. મારો પ્રયાસ હતો નાગરિકોનું દર્દ સરકાર સુધી પહોંચાડવાનો. હું ફરીથી કહું છું, તમામ સુધાર આવકાર્ય છે. ટેકનોલોજીની સાથે જ ચાલવું પડશે એ પણ હકીકત છે, અને ક્યાંય પણ ભૂલો છે એ સુધારવી પણ જરૂરી છે. પણ એ સુધારવા માટેની જે સિસ્ટમ બની છે ને, સૌથી પહેલાં એને સુધારવી જરૂરી છે. અને ખાસ કરીને જે આઉટસોર્સિંગવાળા કામ કરે છે, એજન્સીઓ જે પ્રકારનું બિહેવિયર કરે છે, એ ક્યારે માન્ય ન હોઈ શકે. હું ફરીથી કહીશ, સરકાર આ મુદ્દાને ગંભીરતાથી લે. લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, લાઈનો લગાવે છે, લાઈનો લગાવે છે, કામ ધંધો છોડીને લાઈનો લગાવે છે. મારા તમારા જેવો વ્યક્તિ જેનો ફિક્સ પગાર છે, કોઈ ચિંતા નથી, એના પૂરતું બરાબર, પણ કલ્પના કરો નોકરી ના જાય, ત્રણસો રૂપિયા પગાર કપાય ને માણસની હાલત શું થાય. બસ આટલું જ વિભાગના અધિકારીઓ સમજી અને એમનું જે નેટવર્ક છે ને અને સિસ્ટમ છે ને એ સુધારે ને તો બધા આધાર સારા જ છે.